Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર, સ્વાધ્યાય 10.1. આપણા 1થી 4 નંબરના બધા દાખલા કમ્પ્લીટ કર્યા હતા. આજના લેક્ચરની અંદર આપણે એનો નેક્સ્ટ દાખલો જોઈશું, દાખલા નંબર 5. એકદમ સિમ્પલ દાખલો છે. ત્રણ ઉદાહરણ જોયા હતા, એમાંનો જે એક આ દાખલો આપણને અહીંયા આપેલો છે. સરળતાથી આપણે પહેલા નંબરની અંદર એની રકમ વાંચીએ અને એના પછી એને સમજીને સરળતાથી આપણે દાખલાને કમ્પ્લીટ કરી દઈએ. વિડીયોની અંદર અંત સુધી બને રહેજો, તમને આખો દાખલો કમ્પ્લીટ મોઢે આવડી જશે એ મારી ગેરંટી છે. સો વિડીયોની અંદર ખાલી અંત સુધી બને રહેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે વાંચીએ એની રકમ. રકમની અંદર આપણને આપેલું છે કે ત્રિકોણની બાજુઓ 12 જેમ 17 જેમ 25ના પ્રમાણમાં હોય, તેની પરિમિતિ 540 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. મેં તમને ઉદાહરણની અંદર પણ કીધું હતું કે જોઈ લો, આપણને કોઈ બી બાજુનું માપ પ્રમાણની અંદર આપેલું હોય, 12 જેમ 17 જેમ જેમમાં આપેલું હોય, મતલબ પ્રમાણની અંદર આપેલું હોય તો એની સાથે કંઈક ગુણાંકની અંદર હોય. શું આપેલું છે? એક આપણને ત્રિકોણ આપેલો છે અને ત્રિકોણની બાજુઓના માપ આપણને આપેલા છે 12 જેમ 17 જેમ અને 25, બરાબર. મેં તમને પહેલા પણ કીધું હતું, ફરીથી એક વખત કહું કે જ્યારે બી આપણને આ રીતના જેમના પ્રમાણમાં આપેલું હોય, મતલબ એની સાથે શું હોય, કંઈક ગુણાંકની અંદર હોય અને એ જે ગુણાંકમાં હોય એના આપણે હંમેશા શું લઈ લેવાનો, એક્સ લઈ લેવાનો. મતલબ પહેલી બાજુનું માપ 12x, બીજી બાજુનું માપ 17x, ત્રીજી બાજુનું માપ 25x. Complete એટલે સુધી પહેલી બાજુ, બીજી બાજુ, ત્રીજી બાજુ. હવે આપણે બાજુના શું કહીએ છીએ? તો કે એ, બી અને સી. તો પહેલું થઈ ગયું એ, આ બી અને આ સી. હવે આપણે શું કરવાનું રહેશે? એક્સની કિંમત શોધવાની રહેશે. આપણને એક્સની કિંમત મળી જાય, માની લો કે એક્સની જગ્યાએ આપણને 10 મળે તો 12 ગુણ્યા એક્સ એ મતલબ 12 ગુણ્યા 10 મતલબ 120, 17 ગુણ્યા 10 મતલબ 170, 25 ગુણ્યા 10 મતલબ આપણને શું મળી જાય? 250. તો પહેલા નંબરની અંદર આપણે શું કરીએ? એક્સની કિંમત શોધી દઈએ. એક્સની કિંમત મળી જશે એટલે આપણને એબીસીની કિંમત મળી જશે. શું શોધવાનું છે આપણને? કીધું કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણી પાસે ચાર કિંમતો આવી જોઈએ. એસ, એબીસી. એબીસીની કિંમત આપણને અહીંયાથી મળી જશે. એસ મતલબ શું થશે? અર્ધ પરિમિતિ. એના માટેની આપણને હિન્ટ આપેલી છે કે પરિમિતિ બરાબર 540. 540 ભાગ્યા 2 કરીશું એટલે આપણને શું મળી જશે? ડાયરેક્ટ જ શું મળી જશે? અર્ધ પરિમિતિ એસ મળી જશે. અને ડાયરેક્ટ જ આપણને શું મળી જશે? ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જશે. સો ડાયરેક્ટ સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણને જેટલું આપેલું છે એટલું લખી દઈએ. તો કે અહીં આપણને ત્રણ બાજુના માપ કેટલા થઈ જશે? ત્રણ બાજુના માપ એ બરાબર 12x, બીજી બાજુનું માપ બી બરાબર 17x, ત્રીજી બાજુનું માપ સી બરાબર 25x. હવે આ જે એક્સ જે રહ્યું એ શું છે? એના ગુણાંકમાં છે. મતલબ આપણે ધાર્યું કે એનું ગુણાંક શું છે? એક્સ. આપણે એની જગ્યાએ ગમે તે વાય, ઝેડ કોઈ પણ ધારી શકાય. કમ્પ્લીટ. અને એ સિવાય આપણને આપેલું છે કે તેની પરિમિતિ બરાબર 540. પરિમિતિ બરાબર આપણને શું આપેલું છે? તો કે 540. તો પહેલા નંબરની અંદર આપણને પરિમિતિ 540 આપેલી છે.
એના પરથી આપણે અર્ધ પરિમિતિ શોધીએ અને એના પછી આપણે એબીસીની કિંમત શોધીએ. તો અર્ધ પરિમિતિ એસ બરાબર સૂત્ર શું થશે? તો કે પરિમિતિ ભાગ્યા 2, પરિમિતિ ભાગ્યા 2. અર્ધ પરિમિતિ કેટલી હોય? આખાના ભાગ્યા 2 હોય તો બરાબર પરિમિતિ આપણને આપે છે 540 ભાગ્યા 2, તો 27 દુ થશે, 27 દુ થશે 54. તો પરિમિતિ આપણને કેટલી મળશે? અર્ધ પરિમિતિ મળશે આપણને 270. કે એકમ કયો આપેલું છે આપણને? પરિમિતિ જોઈએ તો 540 સેન્ટીમીટર આપેલું છે, તો અર્ધ પરિમિતિ આપણને મળશે 270 સેન્ટીમીટર. કમ્પ્લીટ. આપણે એ, બી અને સી ની કિંમત શોધીએ. એ, બી, સી ની કિંમત શોધવા માટે આપણે કઈ હિન્ટનો ઉપયોગ કરીશું? તો કે પરિમિતિનો. પરિમિતિ આપણને આપેલી છે 540 સેન્ટીમીટર, તો એ લખીશું કે અહીં આપણને શું આપેલું છે? તો કે પરિમિતિ બરાબર 540, પરિમિતિ બરાબર 540. જ્યારે બી આપણે કોઈ કિંમત શોધતા હોય તો પાછળ સેન્ટીમીટર મીટર લખવાની જરૂર નથી. તો કે તેથી પરિમિતિનું આપણી પાસે સૂત્ર શું થશે? તો કે A plus B plus C. આપણે ઓલરેડી તમને સમજાવેલું છે. પરિમિતિનું સૂત્ર A plus B plus C direct પરિમિતિની નીચે મૂકી દઈએ, A plus B plus C બરાબરના 540 એમના એમ. તો કે તેથી એ બરાબર આપણી પાસે શું છે અહીંયા જોઈએ તો કે 12 એક્સ પ્લસ બી બરાબર આપણી પાસે શું છે? તો કે 17 એક્સ પ્લસ સી બરાબર આપણી પાસે છે 25 એક્સ બરાબરના 540 એમના એમ. તો કે તેથી 12 પ્લસ 17 પ્લસ 25 એટલે શું થશે? 54 અને એક્સ એમના એમ, તો 54 એક્સ અને બરાબર 540. જો આપણા એક્સની કિંમત શોધવાની છે તો 54 શું કરવા પડશે? જમણી બાજુ લઈ જવા પડશે. તો 54 એક્સ સાથે ગુણાકારમાં છે, જમણી બાજુ જશે તો ક્યાં જશે? ભાગાકારમાં આવી જશે. તો બરાબર 540 અને ભાગ્યા શું થઈ જશે? 54. તો 540 ભાગ્યા જ્યારે આપણે 54 કરીએ તો 54 54 ક્યાં છે? એક 0 વધ્યો, મતલબ શું વધ્યો? 1 અને 1 અને 0, એટલે આપણી પાસે શું વધશે? 10. તો એક્સ બરાબર અહીંયાથી આપણને મળી જશે 10. આપણે 10 ધાર્યા હતા અહીંયા તો આપણને 10 જ મળી ગયો. બરાબર એક્સની કિંમત આપણને મળી ગઈ 10. તો હવે આપણે પહેલા નંબરની અંદર કોની કિંમત શોધીશું? એની. એ બરાબર આપણી પાસે શું હતા? 12 એક્સ. એ બરાબર 12 એક્સ બરાબર 12, એક્સની કિંમત મળી 10, તો 12 ગુણ્યા 10 બરાબર 120, એકમ આપેલો છે સેન્ટીમીટર. બી બરાબર આપણી પાસે હતા 17 એક્સ, એવી રીતના સી બરાબર આપણી પાસે હતા 25 એક્સ, તો બરાબર 17 એમને એમ, એક્સની કિંમત 10, તો બરાબર 170 સેન્ટીમીટર. 25 ગુણ્યા 10, તો 25 ગુણ્યા 10 બરાબર આપણને મળી જશે 250 અને સેન્ટીમીટર. કમ્પ્લીટ. એટલા સુધી શું શોધવાનું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? S S minus S minus B S minus C વર્ગમૂળની અંદર. તો એસ પણ મળી ગયો આપણને અર્ધ પરિમિતિ, એ બી અને સી પણ મળી ગયો. સરળતાથી આપણને શું મળી જશે? ત્રિકોણનું ક્ષેત્રફળ. તો હવે ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આપણી પાસે સૂત્ર છે વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. બધી કિંમતો આપણને જે આપી છે અહીંયા આપણે લખી દઈએ. તો વર્ગમૂળની અંદર એસની કિંમત આપણને મળી ઉપરથી 270, તો 270. પછી S minus A, S minus A મતલબ એસ 270 માઇનસ એની કિંમત આપણને અહીંયાથી મળી 120. પછી એસ માઇનસ બી મતલબ 270 અને માઇનસ બીની કિંમત આપણને કેટલી મળી અહીંયાથી? 170. પછી એસ માઇનસ સી મતલબ 270 અને માઇનસ સી કેટલા છે આપણી પાસે અહીંયા? 250, આખા વર્ગમૂળની અંદર બરાબર વર્ગમૂળની અંદર જે પહેલા 270 એમના એમ રાખીએ.
270માંથી 120 બાદ થશે. 270ની અંદર જ્યારે 120 બાદ થશે એટલે આપણી પાસે કેટલા વધશે? 270, 120, 0, 5, 1, 150 વધશે. તો 150. 270ની અંદરથી 170 બાદ થશે તો આપણી પાસે વધશે 100. 270ની અંદરથી 250 બાદ થશે તો આપણી પાસે વધશે 20. તો બરાબર. હવે મેં તમને પહેલાં પણ કીધું હતું, હજી પણ કહું છું અને પછી પણ કહેતો રહીશ કે જ્યારે બી આપણે આ ત્રિકોણવાળો દાખલો ગણીએ, વર્ગમૂળ આવે, વર્ગમૂળની અંદર ઘણી બધી સંખ્યાઓ આવે, તો જે આપણને સંખ્યાઓ આપેલી રહી એ સંખ્યાઓનું આપણે એવું કંઈ સેટિંગ કરવાનું કે જેથી વર્ગમૂળની અંદર એકની એક સંખ્યા કેટલી વખત આવી જાય? બે વખત આવી જાય. મતલબ જો આપણને વર્ગમૂળની અંદર 2 ગુણ્યા 2 આપેલા હોય તો એનું વર્ગમૂળ શું થાય? એક વખત 2. વર્ગમૂળની અંદર આપણને 7 ગુણ્યા 7 આપેલા હોય તો એનું વર્ગમૂળ શું થાય? એક વખત 7. તો આપણે એવું કંઈ સેટિંગ કરવાનું કે જેથી આ જે બધી સંખ્યાઓ આપેલી રહી એ કોઈ બી જે સંખ્યા કેટલી વખત થઈ જાય? બે વખત થઈ જાય. તો આપણે થોડુંક સ્ટાર્ટ કરીએ, એનું થોડીક ગણતરી જોઈએ. હવે 100ના આપણે કેવી રીતના લખી શકાય? 20 પંચા 100 આપણે લખી શકાય. 100ના શું લખી શકાય? 20 પંચા 100. તો 20 20 આપણને બે વખત આપી દીધેલા છે. તો વર્ગમૂળની અંદર શું લખાશે? પહેલા તો 270નું કંઈ કરીએ. 270ના કેવી રીતના લખાય? 9 તરી 27, મતલબ 90 તરી લખાય. 90 તરી ગુણ્યા 150ના કઈ રીતના લખાશે? તો કે 50 તરી ગુણ્યા 100ના કઈ રીતના લખાશે? તો કે 20 પંચા, અને 20ના આપણે રાખીએ એમના એમ. હવે આની અંદર પહેલા નંબરની અંદર જોઈએ કે કઈ સંખ્યા બે બે વખત આવી ગઈ. એક તો આવી ગઈ 3, કમ્પ્લીટ. બીજા નંબરની અંદર આવી ગઈ 20, કમ્પ્લીટ. તો જે સંખ્યા આવી ગઈ એને આપણે બહાર કાઢી દઈએ. તો વર્ગમૂળની અંદર 7 ગુણ્યા 7 એટલે એનું વર્ગમૂળ શું થશે? એક વખત 7. તો વર્ગમૂળની અંદર 3 ગુણ્યા 3 મતલબ એનું વર્ગમૂળ શું થશે? એક વખત 3, જે બહાર આવી જશે. વર્ગમૂળની અંદર 20 ગુણ્યા 20 મતલબ એનું વર્ગમૂળ શું થશે? તો કે એક વખત 20, તો એ 20 પણ શું આવી જશે? બહાર આવી જશે. હવે વર્ગમૂળની અંદર આપણી પાસે કઈ સંખ્યા વધી છે? તો 90, 50 અને 5. તો 90 આપણે કઈ રીતના લખી શકાય? 30 ગુણ્યા 3. 30 ગુણ્યા 3 પણ લખી શકાય, 10 ગુણ્યા 9 પણ લખી શકાય. તો આપણે લખીએ 10 ગુણ્યા 9, 10 9 થશે 90. એ સિવાય ગુણ્યા, તો 90નું કામ પતી ગયું કમ્પ્લીટ. જે જે કામ પતું જાય પેન્સિલથી આપણે ટીક કરતા જઈએ. 90નું કામ પતી ગયું, 10 ગુણ્યા 9. 50ના કેવી રીતના લખાય? 10 પંચા 50, તો 50નું કામ પણ આપણી પાસે શું થઈ ગયું? કમ્પ્લીટ. અને અહીંયા આપણી પાસે શું વધ્યા? 5. તો 5ના આપણે રાખીએ એમના એમ કમ્પ્લીટ. આટલા સુધી અહીંયા આપણે જોઈ શકીએ આપણા 9 જે રહ્યા, 9નું વર્ગમૂળ આપણને મળી જાય ડાયરેક્ટ જ. 9નું વર્ગમૂળ કેટલું થાય? 3. તો 9નું વર્ગમૂળ 3 ડાયરેક્ટ બહાર આવી જશે. પછી વર્ગમૂળની અંદર 10 ગુણ્યા 10, બે વખત 10, તો એનું વર્ગમૂળ શું થશે? એક વખત 10. અને વર્ગમૂળની અંદર 5 ગુણ્યા 5, તો એનું વર્ગમૂળ શું થશે? એક વખત 5. તો બરાબર આ 3 એમના એમ, 20 પણ એમના એમ. 3 ગુણ્યા 20 ગુણ્યા આ 9નું વર્ગમૂળ 3 એ બહાર આવી જશે, ગુણ્યા બે વખત 10 એનું વર્ગમૂળ એક વખત 10 એર્યું બહાર આવી ગયું, બે વખત 5 એનું વર્ગમૂળ એક વખત 5, તો એર્યું પણ શું આવી જશે? બહાર આવી જશે. તો કે બરાબર 20 તરી 60, 60 તરી 180, 180 અને 10 પંચા 50, તો 180 ગુણ્યા આપણે કરીશું 50, તો 0 5 0 0 8 પંચા 40ની 0 વધી 4, 5 એકા 5 ને 4 9, અને 0ની સાથે કંઈ મહત્વ નથી, તો 9000. તો બરાબર આપણને શું મળી ગયું? 9000 આપણો જવાબ. શું શોધ્યું? ક્ષેત્રફળ. તો એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર. અહીંયા આપણને બધી કિંમતો સેન્ટીમીટરમાં આપેલી છે, તો સેન્ટીમીટર સ્ક્વેર. આપણે જે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હતું એ આપણને શું મળી ગયું? સરળતાથી કમ્પ્લીટ મળી ગયું. નાની નાની દાખલાનું ધ્યાન રાખજો. હું તમને મેન વાત કઈ રીતના કહું, 270ના કોઈને ભાગ પાડતા ના આવડે તો એક સ્ટેપ વધારે કરજો, બે સ્ટેપ વધારે કરજો, પણ ધીમે ધીમે કરજો અને ભૂલ ના થાય એવી રીતના કરજો. 90 તરીની જગ્યાએ 70 તરી 270 ભૂલથી કરી દે તો 70ના ભાગ પડશે નહીં અને 70 છેક સુધી લબડ્યા રહેશે અને વર્ગમૂળની અંદર કોઈ સંખ્યા આવશે, મતલબ આપણો આખો જવાબ શું થશે? ખોટો પડશે. તો એક બે સ્ટેપ વધારે કરવાના આપણા આની અંદર, પણ શું કરવાનું? ધ્યાનપૂર્વક આને ગણવાનું. સો આપણો જે દાખલા નંબર કયો તો 5 હતો, અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. મેં તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યો કઈ રીતના આપણો દાખલો ગણ્યો. ક્ષેત્રફળ આપણને મળી ગયું 9000 સેન્ટીમીટર સ્ક્વેર. આપણો સરળતાથી દાખલા નંબર 5 થઈ ગયો, અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. આશા રાખું છું કે તમને દાખલા નંબર 5 અંદર A to Z complete માહિતી મળી ગઈ છે. કેવી રીતના ગણવો એ પણ તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. જેમ વાળો દાખલો હોય એટલે પહેલા હજી પણ ફરીથી એક વખત કહું છું, 12 જેમ 17 જેમ 25 આપણને આપેલું હોય તો એની સાથે શું હોય? કંઈક ગુણાંકની અંદર. જ્યારે જેમ આપેલું હોય, પ્રમાણમાં આપેલું હોય, તેની સાથે કંઈક ગુણાંકમાં હોય અને જે કંઈક ગુણાંકમાં હોય એને આપણે શું લઈ લેવાનું? એક્સ લઈ લેવાનું. મતલબ 12 એક્સ 17 એક્સ 25 એક્સ, એને આપણે કહી દઈએ એ બી અને સી. એક્સની કિંમત આપણને સરળતાથી મળી જાય પરિમિતિ ઉપરથી. તો આપણો દાખલા નંબર 5 અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. આશા રાખું છું કે તમને કમ્પ્લીટ એની અંદર ખબર પડી ગઈ છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. So thanks for watching guys.